તમને બધાને કહું, હે ઈશ્વર, જો તું મને આવતા જન્મમાં મનુષ્ય જન્મ આપવાનો હોય તો ના આપતો, કારણ કે મારે મોબાઈલ બનવું છે. મારા મમ્મી જેટલો મને પાછળ રાખે છે તેનાથી તો વધારે તેનો ફોન પાછળ. અને જો તું મને મનુષ્ય જ જન્મ આપવાનો હોય તો મને ઓફલાઈન મમ્મી.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો આજે છે શનિવાર અને નિશાળે જવાનું છે મયુરભાઈની પ્રાથમિક શાળાએ. તો ત્યાં પણ આજે છે વાલી મિટિંગ અને શું પણ કાંઈક ઉત્સવ છે એ પણ તમને આગળ બતાવશું. તો મયુરભાઈ કહે છે કે કાંઈક પ્રવેશ ઉત્સવ છે તો વાલી મિટિંગમાં બધાને જવાના છે વાલીને. તો હાલો આપણે જઈએ છીએ. તો કાલે મયુરભાઈ ગયા હતા તો કીધું હતું ટીચરે કે તાર મમ્મીને એને કહેજે આવવાનું છે, તો આપણે જઈએ છીએ. તો હાલો આગળ જોડે રહેજો. જય માતાજી, જય રામાપીર.
મોબાઈલમાં ન આવડે, કાંઈ ખબર જ ન પડે. મારે કાંઈક વીડિયો જાય ને મને છોકરા લઈ જાય. ઘરમાં મારે તો ત્રણ
આપણે એક હજારા છીએ.
ગુરુજનો, વાલીઓ અને મારા વહાલા મિત્રો, હાર્દિક સ્વાગત છે. આજે તારીખ શનિવાર. આ દિવસ આપણા માટે ખાસ ખાસ છે. આજે આપણા પ્રવેશ કરી રહ્યા છે અને આ એક જ ખૂબ આનંદનો અવસર છે. શિક્ષણ એ જ્ઞાનનો દીવો છે, જે આપણા જીવનમાં અજવાળું પાથરે છે. કાર્યક્રમની શરૂઆત આપણે આપણા
શત્રુભૂતિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે. સંપદા શત્રુભૂતિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે. દીપ પ્રાગટ્ય બાદ આપણે પરંપરા અનુસાર ઈશ્વરની પ્રાર્થનાથી આ કાર્યક્રમને આગળ વધારીશું, કારણ કે પ્રાર્થના એ શક્તિ અને શાંતિનો સ્ત્રોત છે. હવે આવે છે કાર્યક્રમને આગળ વધારતા શાળાના બાળકો પ્રાર્થના રજૂ કરશે. પ્રાર્થનાના શબ્દો છે, મનુષ્ય તું બડા મહાન હે. બાળકોનો ખૂબ ખૂબ આભાર. પ્રાર્થના બાદ હવે આપણે સૌ મહાનુભાવોનું સ્વાગત કરીશું. આપણા અતિથિ દેવોને પુસ્તક ભેટ આપીને તેમનું સ્વાગત કરીશું, કારણ કે પુસ્તક એ કરું છું કે તે તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી રમેશભાઈ ડાંગર, ખોખરડા ગામના ઉપસરપંચ શ્રી રાજુભાઈ છૈયા, ખોખરડાના ગામના મંત્રી શ્રી રેગિયા સાહેબ.
શાળા પ્રવેશોત્સવ. આજે આપણા નાના ભૂલકાઓ શાળાના આંગણે પ્રથમ પગ મૂકશે. આ એ બાળકો છે જે આપણા દેશનું ભવિષ્ય છે. કાર્યક્રમમાં આંગણવાડી સપના, શિક્ષણનો માર્ગ, ઉજ્જવળ ભવિષ્ય રચના
કરાવશે. વાટિકાના બાળકોને પ્રવેશ કરાવશે. શાળા પ્રવેશોત્સવ આ શુભ પ્રસંગે આપણી સમક્ષ અમારી શાળાની વિદ્યાર્થીની અમૃત વચન રજૂ કરશે કાચા યશવી.
આદરણીય મહેમાનો અને ગામના આગેવાનોને ખોખરડા પ્રાથમિક શાળાની કાચા યશવીના જય શ્રી કૃષ્ણ. તો આજે હું એક એવા વિષય ઉપર વાત કરેલું છું જેનો ઘણા લોકો સદુપયોગ કરે છે તો ઘણા લોકો દુરુપયોગ કરે છે. સદુપયોગ કરતા હોય એને મારા વંદન અને દુરુપયોગ કરતા હોય એને મારા અભિનંદન. તો મારા વિષયનું નામ છે ફોન આશીર્વાદ કે અભિશાપ. बदलती दुनिया का ऐसा असर होने लगा, बदलती दुनिया का ऐसा असर होने लगा कि आदमी पागल और फोन स्मार्ट होने लगा, कि आदमी पागल और फोन स्मार्ट होने लगा। તમે મોબાઈલનો ભરપૂર ઉપયોગ કરો, તમે લેપટોપનો ભરપૂર ઉપયોગ કરો, તમે આઈપેડનો ભરપૂર ઉપયોગ કરો, તમે તેમાં રહેલ અભ્યાસનો ભરપૂર ઉપયોગ કરો, પણ યાદ રાખજો કે એ આપણી સેવા માટે છે. મને પણ મને પ્રમુખ સ્વામી મહારાજને કોકે એક એવો પ્રશ્ન પૂછ્યો કે ફોન આપણા માટે આશીર્વાદ છે કે અભિશાપ? તો પ્રમુખ સ્વામી મહારાજે સરસનો જવાબ આપ્યો કે આપણે તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીએ તો આપણા માટે આશીર્વાદ છે અને દુરુપયોગ કરીએ તો આપણા માટે અભિશાપ છે. આગળથી તો ગળ્યું લાગે છે, પણ તે આપણી આખી જિંદગી બરબાદ કરી નાખે છે.
બરબાદ કરે. આના પર એક વાર્તા કહેવાનું મન થાય છે. એક દિવસ શાળામાં શિક્ષકે બધા વિદ્યાર્થીને નિબંધ લખવાનું કહ્યું. એ બધા જ વિદ્યાર્થીઓએ સરસનો નિબંધ લખ્યો. એમાંથી એક વિદ્યાર્થી એવો નિબંધ લખ્યો ને જેનો હાર્દ મારે તમને બધાને કહેવો છે. હે ઈશ્વર, જો તું મને આવતા જન્મમાં મનુષ્ય જન્મ આપવાનો હોય તો ના આપતો, કારણ કે મારે મોબાઈલ બનવું છે. મારા મમ્મી જેટલો મને પાછળ રાખે છે તેનાથી તો વધારે તેનો ફોન પાછળ. અને જો તું મને મનુષ્ય જ જન્મ આપવાનો હોય તો મને ઓફલાઈન મમ્મી આપજે, જે મારી સાથે રમે, મારી સાથે ગીતો ગાય અને મારી સાથે જ રહે, એવા ઓફલાઈન મમ્મી આપજે. पहले लोग सैलरी छुपाते थे, पहले लोग सैलरी छुपाते थे, फिर ज्वेलरी छुपाते थे और अब फोन की गैलरी छुपाते हैं, और अब फोन की गैलरी छुपाते हैं। આપણે મોબાઈલ દ્વારા અનેક સુવિધા ઓછા સમય અને ઝડપીથી મેળવી શકીએ છીએ. આપણે મોબાઈલમાં સારા વિડીયો જોઈએ તો સારી પ્રેરણા મળી શકે છે. અહીંયા સુધી ફેસબુક અને સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે પણ સારા વિડીયો બનાવી અને લોકોને સારો સંદેશો પહોંચાડી શકીએ છીએ. પરંતુ આપણને તો મોબાઈલની એટલી લત લાગી ગઈ છે ને કે મોબાઈલ વગર આપણે એક ક્ષણ પણ નથી રહી શકતા. આપણે આપણા મા બાપ વગર, આપણા બાળકો વગર, અહીંયા સુધી આપણી પત્ની વગર પણ વિદેશ રહેવા જઈ શકીએ છીએ, પરંતુ આપણા મોબાઈલ વગર તો બાજુમાં પણ નથી જઈ શકતા. બોલો, ખૂબ જ મોબાઈલનો વપરાશ કરવાથી માથાનો દુખાવો થાય છે, સ્વભાવ ચીડચીડો થઈ જાય છે, અહીંયા સુધી યાદશક્તિ પણ ઘટવા માંડે છે. છતાં પણ આપણે માં કલાકો સુધી ટાઈમ વેસ્ટ કરીએ છીએ. Waste of time, waste of energy, waste of time, waste of energy. મને આના પરથી એક પંક્તિ કહેવાનું મન થાય છે. કોલગેટની પહેલા ફેસબુકને રોજ ચાખે, કોલગેટની પહેલા ફેસબુકને રોજ ચાખે છે. લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે. ક્રિકેટ અને પોલિટિકલની ચર્ચામાં આખો દિવસ ચર્ચે, ક્રિકેટ અને પોલિટિકલની ચર્ચામાં આખો દિવસ ચર્ચે. તમને ઓનલાઈન શોપિંગ કરવાની મજા આવે કે દુકાને જઈને? તમને ઓનલાઈન ઓર્ડર કરી અને જમવાની મજા આવે કે પછી પરિવાર સાથે બેસી રોટલો કઢી ખાવાની મજા આવે? આપણે ગમે ત્યારે જમવા બેઠા હોય ને ત્યારે એક હાથમાં કોળિયો કે ચમચી હોય તો બીજા હાથમાં શું હોય? કહો તો મિત્ર, શું હોય? હા મિત્રો, એ જ છે મોબાઈલ. જો તમારે બધાને મશીન ના બનવું હોય ને તો સૂતા પહેલા અને ઉઠ્યા બાદ ફોનનું ઇન્ટરનેટ એક કલાક માટે બંધ રાખો, નકર આવનારા દિવસોનું સંચાલન તમે નહીં પણ તમારા મોબાઈલ કરશે. તો કહો તો મિત્રો, ફોન આપણા માટે આશીર્વાદ છે કે ઓફિસ સ્ટાફ, શાળા પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા વિચારો મને વ્યક્ત કરવાનો એક મોકો મળ્યો.
આજે આપણે એવા બાળકોનું સન્માન કરીશું જેમણે શૈક્ષણિક અને સહશૈક્ષણિક પ્રવૃત્તિમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો, જેઓ આ શાળાના ચમકતા સિતારા છે, જેઓ આ ગામ તથા શાળાનું ગૌરવ છે. તેમનું સ્વાગત અંતરે ઇનામ આપીને કરવામાં આવશે. હું આદરણીય મહાનુભાવને વિનંતી કરું છું કે તેઓ આ પ્રતિભાવોનું સન્માન કરે. મુછડિયા મિહિર બલવંતભાઈ, ધોરણ ત્રીજું, મેળવેલ નંબર વન, મેળવેલ ગ્રેડ એ. શિયાળ દેવાજભાઈ, ધોરણ ત્રીજું, મેળવેલ નંબર બે.
આ બાજુ
ધોરણ ત્રીજું, મેળવેલ નંબર ત્રણ, મેળવેલ ગ્રેડ એ. મેળવેલ ગ્રેડ એ.
જીએમઆઈસી ફોટો પાડ્યો છે. હે, જીએમઆઈસી શું નામ પ્રેક્ટિસ હોય છે જીએમઆઈસી?
ક્યાં ક્યાં? બળવંતભાઈ, ધોરણ પાંચ, મેળવેલ નંબર એક, મેળવેલ ગ્રેડ એ.
જ્યાં છે અલા થાય નિરાલ. એટલે હવે હું વયા જાય. વિસાર ઓલાના તો અંદર.
મેળવેલ નંબર ત્રણ, મેળવેલ ગ્રેડ એ.
હા. જાય જીએમઆઈસી. હાલો, મારી પાસે પોતી છે. હાય હાય, આવી સડી પહેરી છે. હાય હાય.
આજના શુભ પ્રસંગે આપણા સૌને પ્રેરણા આપવા માટે આદરણીય મહાનુભાવો ભાવો ઉપસ્થિત છે. હું રમેશભાઈ ડાંગરને વિનંતી કરું છું કે તેઓ પોતાના પ્રેરક ઉદ્બોધનથી આપણા સૌને માર્ગદર્શન આપે.
બોલો બોલો. એમ હાલે, બધા મૂંગે મૂંગા રહેવું ક્યાંથી હાલે?
આજે સ્કૂલના નાના બાળકોનો પ્રવેશોત્સવ છે, જે અંતર્ગત સ્કૂલના બધા બાળકો, ગ્રામજનો, મહાનુભાવો જે હાજર રહ્યા એ બધાનું હાર્દિક સ્વાગત. હવે પ્રવેશોત્સવ તો થઈ ગયો, પણ પ્રવેશોત્સવ ઇમ્પોર્ટન્ટ શું છે એ વગત અગત્યનું વધારે છે, કારણ કે અમે જ્યારે સ્કૂલમાં ભણતા ત્યારે આ રીતનો કોઈ પ્રવેશોત્સવ હતો નહીં. તમે લોકો નસીબવાળા છો કે તમને આવી રીતે પ્રવેશોત્સવ મળે છે, અને જે તે સમય કરતા અત્યારે શિક્ષણ પણ ઘણું બધું સારું થઈ ગયું છે. અને મેઇન મારું કહેવાનો મતલબ એ છે કે અત્યારનું શિક્ષણ એવું છે કે પહેલા બધા એવું કહેતા કે માર્ક્સ વધારે લઈ આવો, માર્ક્સ વધારે લઈ આવો, પણ માર્ક્સનું ઇમ્પોર્ટન્ટ નથી, તમે કેટલું સમજ્યા છો, કેટલું ગણ્યા છો એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે માર્ક્સ કરતા તમે છે ને શીખવા ઉપર વધારે ફોકસ આપજો, કારણ કે આપણે સ્કૂલમાં આમ જોતા હોય કે આનો પહેલો નંબર આવ્યો, આનો બીજો નંબર આવ્યો, આને હાવ પાસ થઈ ગયા, ફેલ થઈ ગયા, એ કાંઈ ઇમ્પોર્ટન્ટ નથી. તમે કેટલું શીખ્યા, તમારા જીવનમાં કેટલું ઉતાર્યું એ અગત્યનું છે. પછી એક આ નાની બાળકીએ બહુ વ્યવસ્થિત વાત કરી મોબાઈલ વિશે. બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મોબાઈલ. જો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરો તો વરદાન છે, બાકી શ્રાપ જ છે. અને એનો દરેક વ્યક્તિને ખબર જ હશે, પોતપોતાને જેણે જેણે જે વાત કરી એમાં બધે બધી વસ્તુ કવર કરી દીધી કે મમ્મી બાળકો માટે ટાઈમ નથી આપતી, પપ્પા ટાઈમ નથી આપતા, વિદેશ વયા જાય છે, બધા વગર હાલે છે પણ ફોન વગર નથી હાલતું, જમતા જમતા પણ ફોનનો ઉપયોગ કરે છે. એ હાવ એટલે સાવ સાચી વાત છે. એનાથી તમારે બચવું હોય તો એક વસ્તુ તમે કરી શકો. હવે તો મોબાઈલમાં એવી એપ્લિકેશન પણ આવે છે કે આપણે મોબાઈલનો દિવસમાં કેટલો ટાઈમ ઉપયોગ કર્યો, કઈ એપ્લિકેશનનો કેટલો ટાઈમ ઉપયોગ કર્યો, એનો ઇન્સ્ટોલ કરી અને તમે ટાઈમનો ટ્રેક કરી શકો છો કે કઈ એપ ઉપર મેં વધારે ટાઈમ સ્પેન્ડ કર્યો, કઈ એપ્લિકેશન મારા માટે જરૂરી હતી પણ મેં એનો યુઝ નથી કર્યો. એનાથી તમને ટ્રેક મળી જાય કે આપણે ફોનનો કેટલો ટાઈમ સારો ઉપયોગ કર્યો, કેટલો ટાઈમ ખરાબ ઉપયોગ કર્યો, એ પણ તમે એક મેનેજમેન્ટ એનાથી કરી શકો છો. અને બીજું ખાસ નાના બાળકોને કહેવાનું એ વસ્તુ કે જ્યારથી કોવિડ આવ્યો ત્યારથી ઓનલાઈન શિક્ષણ થઈ ગયું છે, એટલે મોબાઈલનો બંને એટલો ઓછો ઉપયોગ કરો, સ્કૂલમાં વધારે રેગ્યુલર જાઓ, સ્કૂલના બાળકો સાથે રમો, કારણ કે અત્યારનો જે ટાઈમ છે ને ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે મને નથી લાગતું કે પંદર વીસ વર્ષ પછી એવો ટાઈમ આવે કે કોઈ સ્કૂલના બાળકો ગ્રાઉન્ડમાં રમતા હોય, કારણ કે બધા મોબાઈલમાં વિડીયો ગેમ રમે પણ ગ્રાઉન્ડ ઉપર એ કોઈ ગેમ રમતા નથી.
એટલે ખાસ કરી અને અત્યારનું તમારું બાળપણ છે એ બહુ એટલે બહુ ખાસ અગત્યનું છે. એનો વ્યવસ્થિત ઉપયોગ કરો, એન્જોય કરો અને રમો, અને જે નવા બાળકો છે એને સ્કૂલનો સારામાં સારો અનુભવ મળે એવી શુભેચ્છાઓ. Thank you.
મહેમાનશ્રીનો મહેમાનશ્રીનો ખૂબ ખૂબ આભાર. આપના પ્રેરક શબ્દોથી અમે સૌ પ્રોત્સાહિત થયા છીએ. શબ્દોને સાચા સ્વરૂપે પામવા મૂળને આકાર હોવો જોઈએ. સૌ મિલનનો અંત આવે એ પળે આંખમાં આભાર હોવો જોઈએ. તો આજના આ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસના કાર્યક્રમની આભાર વિધિ કરશે અમારી શાળાના આચાર્ય શ્રી રાવલિયા રાયદેભાઈ સાહેબશ્રીને વિનંતી કે આ કાર્યક્રમની આભાર વિધિ કરે.
નમસ્કાર તમને. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત ખોખરડા પ્રાથમિક શાળામાં પધારેલ આપણા જ ગામના આગેવાન શ્રી અને તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી રમેશભાઈ ડાંગર, ગ્રામ પંચાયત ખોખરડાના ઉપસરપંચ શ્રી રાજુભાઈ છૈયા, ગ્રામ પંચાયત ખોખરડાના તલાટી કમ મંત્રી શ્રી કરંગિયા સાહેબ, ગામમાંથી પધારેલ તમામ વાલીગણ, ગામમાંથી આંગણવાડી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારી તેમજ બાળકો, આજનો આ કાર્યક્રમ અમે પણ મૂંઝાતા હતા કે કઈ રીતે રાખશું. એક બાજુ વરસાદ, એક બાજુ આપણી પાસે જગ્યા નથી, પણ ગામ અને અમારા વિદ્યાર્થી અને વાલી બધું હાઈ ક્લાસ વ્યવસ્થિત સેટિંગ કરી અને જેવું હોય એવું આપણે સારું લગાડવાનો પ્રયત્ન કરીએ, બરાબર? તો આ તકે હું વધુ સમય ન બગાડતા આપ સૌ આ કાર્યક્રમમાં હાજર રહ્યા તે બદલ ખોખરડા શાળા પરિવાર વતી હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું.
સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. વિધિ બાદ તો મહેમાનશ્રીને વિનંતી કે તેઓ શાળાના મેદાનમાં વૃક્ષ વાવેતર.
હા, હાલો બે.
ખરગવો હતો ને એક બીજું કંઈક હતું, બીજું ક્યાં વાવ્યું છે?
તો શું કહેવાનું થાય તમારે? આજે નિશાળે મિટિંગ હતી,
નિશાળે આજે શું હતું? શાળા ઉત્સવ.
શાળા ઉત્સવ,
શાળા ઉત્સવમાં જો કે અમારે ભાઈને તો તાવની ધગસ આવી ગયેલ હતી એટલે નથી ગયા.
શરદી જેવું માથું દુખતું હતું,
કાંઈ નથી હો, ખોટું બોલે,
માથું દુખતું હતું તો નથી ગયો.
ખોટું બોલે.
તો બાળાઓએ કોઈ મસ્ત રૂપારું ભાષણ કર્યું છે, સરસ મસ્ત એમ. તો એના લીધે શું તમારે કહેવાનું છે?
પોતપોતાના મંતવ્ય રજૂ કર્યા એમ ને.
હા, મંતવ્ય બહુ મસ્ત એમ. એને એ દીકરીઓને કયું આમ બોલ્યા ને તો એમ થાય કે આને સેલ્યુટ કરવું જોઈએ એમ. તો મેં કીધું હાલો આપણે હવે જમીન ફ્રી થયા છે તો યુટ્યુબ ફેમિલીને મળી લઈ. નિશાળેથી આવ્યા પછી રસોઈનો ટાઈમ થઈ ગયો તો આપણે રસોઈએ વેર ગયા હતા. તો મેં કીધું હું હાલે હાલો તમારે શું કહેવાનું થાય કે પ્રાથમિક સ્કૂલમાં છોકરાને ભણાવવા હોય તો એમ કે પ્રાઇવેટમાં ભણાવીએ તો બધી ભાષણને આ બધું છોકરીઓને શીખવાડે. તો આમ તો દીકરીને કોઈને દેવી હોય તો એમ કે સરકારી સ્કૂલની નોકરી કરે તો દેવી, પ્રાઇવેટમાં ભણાવવા કોઈને પ્રાથમિક શાળામાં નથી ભણાવવા. શું કહેવાનું થાય તમારે?
એમાં તો એવું છે જે જેની માન્યતા.
હા
જોકે પ્રાઇવેટમાં જઈએ તો ઉષા ફ્રી દર ભરવાના, બસ ભાડા ભરવાના.
હા હા હા
ને પ્રાથમિકમાં ગયા વર્ષે આપણે કલેક્ટર સાહેબ જુનાગઢથી આવ્યા હતા, એણે પણ એમ કીધું હતું કે બાળકોને, ત્યારે આપણે મિટિંગમાં હતા, ગામ લોકોની હાજરીમાં કલેક્ટર સાહેબ બેઠા હતા, બોલ્યા કે તમે જે અત્યારે બેઠા છો એ પરિસ્થિતિમાં હું ભણીને અહીંયા સુધી દરજ્જે પહોંચ્યો હતો.
હા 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 હા
પેલા મંત્રીની નોકરી હતી, મંત્રીની નોકરી પછી કલેક્ટરની હોદ્દો લઈ મળ્યો, એટલે કલેક્ટર છું.
હમ
તો પ્રાથમિક શાળામાં જ મફતનું સરકારની સેવા આપે છે આપણને, તો આપણે બહાર શું કામ જવું જોઈએ?
હા હા, મોદી સાહેબે કર્યું છે તો એમાં આપણે ભણાવ. હા, બસ હું એમ કહું ભણાવવા જોઈએ ને આપણે પ્રાથમિકમાં જેમ, અને બધાને પૈસા ભરીને ભણાવે. આગળ કોઈને દીકરી દેવી હોય તો એમ કહે કે પ્રાઇવેટ નોકરી કરતો જ નથી દેવી, સરકારી નોકરી તો સરકારીમાં કોઈને ભણાવવા જ નથી.
અને જો કે આપણી પ્રાથમિક શાળામાં શિક્ષણ એ સારું છે, સ્ટાફ એ બહુ સારો છે,
બહુ બહુ સારો છે હો, મને તો આ જોયું એમ કાંઈ ન ઘટે. એ દીકરીઓને છોકરાને તો જો કે ઓછું જ હોય ભણવાનું, દીકરીઓ કોઈ બધું બોલતી હતું તો એને લીધે મને એમ થયું કે આ દીકરીઓને સેલ્યુટ આપવો જોઈએ.
શિક્ષણ પણ બહુ સારું જ છે એમ.
દીકરા તો ઠેક ભણે પણ દીકરીઓને એ માટે સારું કહેવાય ને. તો આવું બધું છે. મેં કીધું હાલો જમીન આપણે મળીએ યુટ્યુબ ફેમિલીને. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રેડી?